નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત ખબર ચેનલમાં. ગુજરાતમાં આવનારા 7 દિવસ વરસાદી માહોલ રહેશે તેવી આગાહી કરવામાં આવી છે. 18 જૂન મંગળવારના રોજ અમદાવાદ, દાહોદ, છોટાઉદેપુર સહિતના વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. આ ઉપરાંત દેવભૂમિ દ્વારકા, પોરબંદર, કચ્છ સહિતના વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ પડવાનું અનુમાન લગાવવામાં આવ્યું છે. ગુજરાત વાત કરીએ તો ગુજરાતમાં વરસાદની આગાહી છે. આ વચ્ચે બપોર પછી ડાંગ જિલ્લામાં ગાજવીજ સાથે ધોધમાર વરસાદ પડ્યો હતો. આહવા, વઘઈ સહિતના વિસ્તારમાં વરસાદ આવ્યો છે. બીજી તરફ અમરેલીના સાવરકુંડલા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ આવ્યો છે. દરમિયાન વીજળીના કડાકા સાથે વરસાદ પડ્યો. જીરા, બોરાળા, ખડકલા, ભુવા, જૂના સિમરનણ જેવા ગામોમાં વરસાદ આવ્યો છે. ખારાપાટ અને બાબરાના ગામડામાં ધોધમાર વરસાદ પડ્યો છે. ગુજરાતનું તારીખ 18/6/2024 માટે મેઘગર્જનાની ચેતવણી. વાત કરીએ તો કચ્છ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, રાજકોટ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, સુરત, નવસારી, દાહોદ, છોટાઉદેપુર આ જિલ્લાઓમાં મેઘગર્જનાની ચેતવણી આપવામાં આવી છે.